નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જે બધી જ ગાડીઓ 4 લાખની અંદરની કિંમતમાં જોવા મળી જવાની છે. મિત્રો, બે ગાડી આપણી મારુતિ સુઝુકીની Swift ગાડીઓ રહેવાની છે અને એક આપણી ગાડી ટોયોટાની Etios ગાડી રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની Swift ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2013નું 10મા મહિનાની અંદર રહેવાનું છે. બીજું, ગાડી થર્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો, પાર્સિંગ ચાલુ જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ અને LCD TV પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને રિવર્સ કેમેરા પાછળની સાઈડ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું, ગાડીના ટાયરની કન્ડિશન મિત્રો 90થી 95% જેવી રહેવાની છે. મિત્રો, ગાડીના માલિકે ગાડીની અંદર બેટરી એકદમ નવી નખાયેલી રહેવાની છે. બીજું, ગાડી આખી ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 2,75,000 રાખેલી છે. મિત્રો, ગાડી તમને સાવરકુંડલા જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી ટોયોટાની Etios લીવા ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર ઘર ઘરાવ આ ગાડી તમને મળી જવાની છે. તો મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. બીજું, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, PUC ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન 70થી 75% જેવી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર સેન્ટ્રલ એસી અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ગાડી રહેવાની છે. પ્લસ ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત 2,15,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને અમદાવાદ જોવા મળશે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી પણ આપણી મારુતિ સુઝુકીની Swift ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2012નું રહેવાનું છે. બીજું, ગાડી તમને સેકન્ડ ઓનર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ પણ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી 81,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ, PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર તમને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ અને મ્યુઝિક સિસ્ટમ એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું, ગાડીની અંદર તમને એક્સ્ટ્રા મેગવ્હીલ ટાયર પણ નખાવેલા જોવા મળી જવાના છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. પ્લસ ગાડીની કિંમત માલિકે ફક્ત 3,65,000 રાખેલી છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. અને આ મિત્રો, આવા જૂની ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ બાય સેલ ગ્રુપને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.